નરોડા પોલીસે સગીરા સાથે દુષ્કર્મ કરનારા આરોપીની ધરપકડ કરી છે. આરોપીએ પડોશી ધર્મના નાતે ઘરકામ કરવા આવેલી સગીરનો એકલતાનો લાભ લઈ દુષ્કર્મ ગુજાર્યું હતું તથા તેની સાથે સંબંધ રાખવા માટે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. પોલીસે પોસ્કોના ગુન્હા હેઠળ તપાસ આદરી છે. આ કેસની વિગત એવી છે કે દુષ્કર્મથી પીડિત સગીરના પિતાએ 21 જાન્યુઆરીના રોજ નરોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે અંતર્ગત પીડિતાના પડોશમાં રહેતા આરોપીએ તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. આરોપીના મોટા ભાઈની પત્નીને ગાંઠનું ઓપરેશન કરાવ્યું હોય તેમણે પીડિતાની માતા પાસે પોતાના ઘરકામ માટે દીકરીને મોકલવા વિનંતી કરી હતી. સગીરા 10 જાન્યુઆરીના રોજ આરોપીના ઘરે ઘરકામ માટે ગઈ હતી, ત્યારે આરોપીના ભાભી બેઠક રૂમમાં સૂતેલા હતા. આ સમયનો ફાયદો ઉઠાવી આરોપી સગીરાને બેડરૂમમાં લઈ ગયો હતો અને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધ્યો હતો. ઉત્તરાયણના દિવસે પીડિતા ઉદાસ.